નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વલ્લભીપુરમા સંન્યાસ આશ્રમમાં ફ્રી થેરાપી કેમ્પમાં 8 દિવસ ચાલનારા કેમ્પમાં 3 દિવસના અંતે 400 દર્દીએ લાભ લીધો. વલ્લભીપુરમાં તારીખ 9/9/2025 મંગળવારથી તારીખ 16/9/2025 મંગળવાર સુધી સવારે 9:30થી 5 વાગ્યા દરમિયાન સંન્યાસ આશ્રમ, ભાવનગર અમદાવાદ હાઈવે ખાતે ફ્રી થેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કેમ્પમાં બીપી, ડાયાબિટીસ, ગોઠણનો ઘસારો કે દુખાવો, કમરમાં દુખાવો, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, ખાલી ચડવી, સ્નાયુનો દુખાવો, સોજા, વેરિકોઝ વેન, સાયટિકા, પેરાલિસિસ, પાર્કિન્સન, માથાનો દુખાવો, નસ દબાવી, અપચો, ગેસ, એસિડિટી, ઊંઘ ન આવવી જેવી બધી જ તકલીફો માટે લોહીના પરિભ્રમણની થેરાપીથી રાહત આપવામાં આવે છે. તો આ કેમ્પમાં આજે ત્રીજો દિવસ થતાં 400 જેટલા દર્દીએ થેરાપી કેમ્પનો લાભ લીધો અને હજી બહોળી સંખ્યામાં દર્દીઓ લાભ લેવા આવી રહ્યા છે. ત્યારે સૌજન્ય નિકુંજભાઈ ભૂપતભાઈ લંગાળિયા દ્વારા આમંત્રણ આપવામાં આવે છે કે હજી જેમ બને તેમ વધારે દર્દી લાભ લે તેવું કહેવામાં આવ્યું છે. Bureau report, Hemant Dabhi, Vallabhipur.